હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી છે પુલક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગોપનાથ મહાદેવે, જ્યાં વિશ્વવંદ્ય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાની ભવ્યથી અતિ ભવ્ય જે ચાર દસ બે હજાર પચીસના રોજ જે શરૂઆત થવા જઈ રહી છે, એમાં વિશ્વવંદ્ય પૂજ્ય શ્રી મોરારી બાપુનુ આગમન થઈ રહ્યું છે. તે પોતે મહાદેવના દર્શન કરવા માટે આવી રહ્યા છે. ચાલો આપણે તેમના વિડીયો દ્વારા દર્શન કરીએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિશ્વવંદ્ય પૂજ્ય શ્રી મોરારી બાપુના આપ દર્શન કરી રહ્યા છો. જય સિયારામ.
રામચંદ્ર ભગવાન કી જય, નરસિંહ મહેતાજીની
જય
જય સિયારામ,
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
મોરારી બાપુની
જય.
સીતારામ બાપુની મોરારી બાપુની સીતારામ બાપુની.
જય. જય.
ગોપનાથ મહાદેવે વિશ્વવંદ્ય પૂજ્ય શ્રી મોરારી બાપુ દર્શન માટે આવ્યા છે અને તેમના દર્શન કરવા માટે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પણ આવ્યા છે. તમે જ્યાં નજર નાખશો ને ત્યાં ભાવિ ભક્તો તમને જોવા મળશે અને નીચેની તરફ પણ તમે જુઓ, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા માટે આતુર છે. અને બાપુ અત્યારે જે રાધા કૃષ્ણ, નરસિંહ મહેતા અને મહાકાળી માતાજીના દર્શન કરીને બહારની તરફ આવે છે. ચાલો આપણે તેમના દર્શન કરીએ. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. અત્યારે મિત્રો આપણે પોથીજીના દર્શન કરી રહ્યા છીએ. અહીંયા ભાઈ દ્વારા લાવી રહ્યા છે.
હાલો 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 હાલો, રસ્તો આપો, રસ્તો એ અંદર કોઈ બીજા નહીં. શંકરાચાર્યજીની જય, ગોપનાથ મહાદેવની જય.
મહાદેવ કી જય.
આપણે બધા બેસી જઈશું ફટાફટ.
એ સ્મરણિકા પુસ્તક છે, એમાં છે.
ગોપનાથ મહાદેવ કી જય, ભગવાન કી જય. પતે હર હર મહાદેવ.
પરશુરામે પૂજા કરવા અને આરાધ્યા આશુતોષ. સમુદ્ર તટે પ્રગટ થયા, સમુદ્ર તટે પ્રગટ થયા, એને પૂજા કરાને ઘણી હોશ રે. કૃષ્ણ રાસ હૃદય ધારી, એ મારી સેવા સ્વીકારો ગોપનાથ રે, કૃષ્ણ રાસ હૃદય ધારી. પછી સોમનાથ છે એ પણ રાત્રે એમ કે દેખાણું લખ્યું, ચંદ્રદેવને સંકટ પડ્યા અને ભજ્યા ભોળાનાથ. તપથી ત્રિનેત્રી પ્રસન્ન થયા, તપથી ત્રિનેત્રી પ્રસન્ન થયા, વાલે ધર્યું તે નામ સોમનાથ રે, કૃષ્ણ રાસ હૃદય ધારી. હવે નરસિંહ મહેતાનું પતિ ગાઈ દો આપણે. નરસિંહ રહ્યો નયણો અને તપ કીધું દિન સાત, ભોળા શંભુ તમે રીઝ્યા, ભોળા શંભુ તમે રીઝ્યા, માગે શું આપું તને તાતરે, કૃષ્ણ રાસ હૃદય ધારી, મારી સેવા સ્વીકારો ગોપનાથ રે, કૃષ્ણ રાસ હૃદય ધારી. નરસિંહે કરી વિનતી અને પ્રિય હોય તે આપો નાથ. શિવજીએ સમર્યા શ્યામને, શિવજીએ સમર્યા શ્યામને, રાણી રાધાને કૃષ્ણ રમે રાસ રે, કૃષ્ણ રાસ હૃદય ધારી. રૂક્ષ્મણી માધવને મનસુબો ઉપડ્યો અને ચાલી નીકળ્યા સર્જનહાર. પૂજન કર્યું પાર્વતીનાથનું, કમળ પુષ્પ ધર્યા તે હજાર રે, કૃષ્ણ રાસ હૃદય ધારી.
રામચંદ્ર ભગવાન, નરસિંહ મહેતાજીની, મોરારી બાપુની, સીતારામ બાપુની, બોલો સીતારામ બાપુની, બોલો મોરારી બાપુની જય. બોલો ગોપનાથ માતાની.
જય સિયારામ બાપુ.